હેલો મિત્રો, બધે હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે Haridwar માં આપણો બીજો દિવસ છે અને આપણે આજે જઈ રહ્યા છીએ Chandi Devi મંદિર. તો આપણે ચંડી દેવીના મંદિરના દર્શન જરૂરથી કરશું. તો ચાલો આપણે આજ જઈએ. અને ફાઇનલી આપણે હવે માં ચંડી દેવીના રોપવે સુધી પહોંચી ગયા છીએ. જે લોકો પગથિયા ન ચડી શકતા હોય એના માટે રોપવેની સુવિધા છે અને અમે લોકો ચાલીને ચડ્યા છીએ. અને હાલીને જવાનો કંઈક આવો રસ્તો છે. વધારે વરસાદ હોવાના કારણે તમે જોઈ શકો છો મિત્રો, આવા કંઈક ગાબડા પડી ગયા છે, તો સાવચેતીથી તમે જાજો. અને રસ્તે ચાલીને જવાની તો મજા કંઈક અલગ જ હોય છે. Chandi Devi મંદિર બહુ જ પૌરાણિક મંદિર છે. હલકી પૌડીથી ચાર કિલોમીટરના અંતરે આવેલું છે. નીલ પર્વત ઉપરમાં Chandi Devi બિરાજમાન છે. તમે જોઈ શકો છો કેવી સરસ લીલીછમ હરિયાળી, અને ચાલતા ચાલતા જવાની તો મજા કંઈક અલગ જ હોય. અમને લોકોને ચાલવાનો તો આમે બહુ જ શોખ પહેલેથી જ.
હવે આ તમે મારી પાછળ જે જોઈ રહ્યા, આપણે Chandi Devi જઈ રહ્યા છીએ. એની માથેથી વ્યૂ કંઈક આવો છે, તમે જોઈ શકો છો. મસ્ત વ્યૂ છે. પાછળ તમે જોઈ શકો છો ગંગા નદી છે. એ જે Chandi Devi આપણે જઈ રહ્યા છીએ.
અને આવી ઠેલી કે આપણા હાથમાં કાંઈ દેખે તો આવા માકડું ઝટી લે છે. એ લોકોને ભૂખ હોય, ભૂખ્યા હોય છે એટલે ઝટી લે છે, તો એનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. ત્યાં કણે બોરી સંખ્યામાં માકડા છે. પાણીના પણ તરસ્યા હોય તો પાણીની બોટલ પણ એ લોકો લઈ લે છે. અમારી પાણીની બોટલ અને પ્રસાદની થેલી બેવ લઈ લીધું હતું. તમે જોઈ શકો છો રસ્તો થોડોક સાવચેતીથી ચાલી શકાય એવો છે. વધારે વરસાદને પાણીના ફ્લોના કારણે રસ્તો ખવાઈ ગયો છે, તો સાવચેતીથી જાવું.
અમે થોડે થોડે અંતરે વિહામાં ખાતા ખાતા Chandi Devi મંદિર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. પણ આ લોકો જો મારી બચા પાલટી છે, એ લોકો થાકતા જ નથી. અમે લોકો થાકી જાય, વિહામો ખાય, આ લોકો વિહામો જ નથી ખાતા, એ તમે જોઈ શકો છો. અને આવા ઘણી જગ્યાએ બોર્ડ પણ મારેલા છે કે પ્લાસ્ટિકને લઈ જવાની મનાઈ છે. આવું ખૂબ સરસ જંગલ હોય તો અહીંયા કને કચરો ન કરવો જોઈએ. અને મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો એ છે Chandi Devi. હવે આપણે આ જગ્યાએ પહોંચવાનું છે, તો હવે થોડુંક જ દૂર રહ્યું છે. અને હવે ઉપરનો કાંઈક વ્યૂ આવો સરસ છે, એ તમે નિહાળી શકો છો મારા વિડીયોના માધ્યમથી. અને આવો કાંઈક રસ્તો છે વળાંકવાળો, વાંથી વળાંક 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 થઈને તમે જોઈ શકો છો. ઉપરથી તો વ્યૂ કાંઈક એકદમ જોરદાર છે. હવે માતાજીની મંદિર નજીક આપણે પહોંચી ગયા છીએ. ઉપરનો નજારો જોઈને તમે અંદાજ મારી શકો છો કેવો સરસ નજારો છે. ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. અને મિત્રો, જ્યાં સુધી ફોન કેમેરા અલાઉડ હશે ત્યાં સુધી હું લઈ જઈ શકીશ, અને જો વિડીયો ઉતારવાનું છૂટ હશે તો હું મા ચંડી દેવીના દર્શન પણ તમને હું કરાવીશ. મારા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. માતાજી તરફ જવાનો રસ્તો કંઈક આવો છે. હવે નીચેથી Chandi Devi મંદિર સુધી ટ્રેકિંગ ત્રણ કિલોમીટર અંતરનું છે. હવે ફાઇનલી આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. અને હવે સામે તમે જે દર્શન કરી રહ્યા છો એ છે મા Chandi Devi. તો તમે મારા વિડીયોના માધ્યમથી દર્શન કરી શકો છો.
અને બાજુમાં એવો દીવાને એવો પ્રજ્વલિત પણ તમે કરી શકો છો. દર્શન કરીને પાછળના રસ્તેથી આપણે નીકળવાનું હોય છે. તો પાછળની સાઈડ પણ મોટી બધી બજાર છે, તો કોઈ તમારે ખરીદી કરવી હોય તો તમે ત્યાંથી ખરીદી પણ કરી શકો છો. બહુ મોટી બજાર છે, અનેક વસ્તુઓ વેચાય છે, એ તમે જોઈ શકો છો મારા વિડીયોમાં. હનુમાનજી મહારાજના માતાજી અંજના માતાનું મંદિર સામે છે, આપણે ત્યાં પણ દર્શન કરવા જઈશું. તો ચાલો હવે દર્શન કરવા અંજના માતાના. તમે દર્શન કરી રહ્યા છો એ છે માં અંજની, હનુમાનજી મહારાજના માતાશ્રી છે. આ છે હનુમાનજી મહારાજ. ઘણા એવા મંદિર નાના મોટા છે માતાજી દેવી દેવતાઓના. અને આ રોપવે છે ઉપરથી નીચે ઉતરવા તરફ. તો મિત્રો, મારો વિડીયો આખો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે આવા નવા વિડીયોમાં મળતા રહીશું. અને હવેનો જે મારો વિડીયો આવશે એ મનસા દેવીનો આવશે, તો તમે જરૂરથી જોજો. અને આવા નવા વિડીયો આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.